નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા ખેડૂતો માટે સૌથી મોટા અને મહત્ત્વના સમાચારની વાત કરવાના છીએ, જેમાં આપણે રૂ વાયદા, ખોળ તથા કપાસિયા બજારમાં જોરદાર તેજીના કારણે કપાસમાં મોટી તેજી, એપ્રિલ મે મહિના દરમિયાન સત્તરસો પચાસ ઉપરના ભાવ, મોટા નિષ્ણાતોનું શું કહેવું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ દેજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચાર, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો મિત્રો, ગુજરાતમાં માર્ચ એન્ડિંગની રજાઓ હોવાના કારણે આવકો બંધ હોવાથી કપાસમાં અછત સર્જાઈ હતી, જેમાં કપાસિયાની માંગ વધી રહી છે. તે ઉપરાંત કપાસિયા ખોળમાં માંગ વધવાના કારણે ખોળ વાયદો સો રૂપિયાની મોટી તેજી થઈ હતી. હાલ કપાસની નવી આવકો બંધ હોવાના કારણે બધે તેજીના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે કપાસિયા, કપાસિયા ખોળ, રૂના સાથે કપાસમાં પણ જોરદાર તેજી થઈ હતી, જેને ન્યુયોર્ક cotton વાયદા તરફથી પણ ટેકો મળવાના કારણે બજારમાં તેજી થઈ રહી છે. મોટા નિષ્ણાતોનું કહેવું એવું છે કે સો લાખ ગાંસડીથી વધુ આવકો થાય તેવું લાગતું નથી. તે ઉપરાંત હવે આવકો પણ ધીરે ધીરે થાય, જેના કારણે જથ્થો અપૂરતો મળે તેવી અટકળો ઊભી થતાં વેપારીઓ કપાસની ખરીદી મોટી માત્રામાં કરી રહ્યા છે. હાલ જીન મિલો કપાસની ખરીદી કરી રહ્યા છે, સ્પિનિંગ મિલોની માંગના કારણે રૂની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે ભાવમાં સતત સુધારો થઈ રહ્યો છે. આ કારણોથી મોટી તેજી દેખાઈ રહી છે, પરંતુ હાલ માંગની સામે આવકો ન હોવાના કારણે પણ ભાવ વધી રહ્યા છે. જો બે એપ્રિલથી તમામ માર્કેટયાર્ડોના કામ રાબેતા મુજબ ચાલુ થઈને આવી નવી માંગ રહે તો કપાસના ભાવ વધી શકે, પરંતુ હાલ વિશ્વાસ બેસે તેવી સ્થિતિ નથી. હાલ અત્યારે થોડા ઘણા યાર્ડો ચાલુ છે, તેમાં કપાસના ભાવ પંદરસોથી લઈને સોળસો ને સાઠના બોલાતા હોય છે. તે ઉપરાંત ગામડે બેઠા વેપારો ચાલુ છે, જેમાં આજે વીસથી લઈને ત્રીસ રૂપિયાનો વધારા સાથે કપાસના ભાવ પંદરસો પચાસથી લઈને સોળસો ને વીસના બોલાઈ રહ્યા છે. આજે મહારાષ્ટ્રમાંથી સો ગાડીની આવક હતી, ભાવ પંદરસો ચાલીસથી લઈને પંદરસો ને સિત્તેરના હતા. બીજી બાજુ દેશભરની આવકો એક લાખ ગાંસડીની થઈ હતી, જેમાં ગુજરાતની અંદર ચોત્રીસથી લઈને છત્રીસ હજાર ગાંસડીની આવકો નોંધાઈ હતી. હવે એપ્રિલ મે મહિના દરમિયાન કપાસના ભાવ સત્તરસો પચાસથી ઉપર થવાની આશા દેખાઈ રહી છે. તો મિત્રો, હાલ કપાસ, કપાસિયા ખોળ, રૂમાં તેજી યથાવત રહી છે, તો કપાસના ભાવ ચોક્કસપણે સત્તરસો પચાસથી અઢારસોની સપાટી વટાવવાની શક્યતાઓ છે, કારણ કે પુરવઠો પૂરો નથી અને તે ઉપરાંત હવે માંગ પણ થવાના કારણે ભાવ વધવાની આશાઓ દેખાઈ રહી છે. હાલ ન્યુયોર્ક cotton વાયદો ત્યાંસી સેન્ટ તથા એમસેક્સ વાયદામાં છેલ્લા બે દિવસથી એપ્રિલ વાયદો પંદરસોના વધારા સાથે એકસઠ હજાર સાતસો પચાસ થયો હતો, જેના કારણે ખોળ વાયદામાં પણ સો રૂપિયાનો વધારા સાથે સત્યાવીસો અઠ્ઠાણું રૂપિયા બોલાયા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું. ધન્યવાદ. ફરી મળીશું કપાસના એક નવા સર્વે સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. જય જવાન, જય કિસાન.